પેનથી પેન જાવ તો જવું કોના જોડે? વોટ લેવા તો બધા આવી જાય. કોંગ્રેસ વાળા આવે, ભાજપ વાળા આવે, કોઈ વોટ કરવા તો આવતા નથી.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર શહેરના લાલ દરવાજાથી વડનગરી દરવાજા રોડ વચ્ચે શ્રી જોગણી માતાજી મંદિર પાસે છેલ્લા 6 મહિનાથી પીવાના પાણીની મેન લાઇન લીકેજ છે. નગરપાલિકા તંત્ર એ રોડ પરથી અવારનવાર નીકળતા હોય છે, પણ તંત્ર આંખ આડા કાન કરે છે. રોડ પર અવારનવાર ગાડીઓ નીકળતી હોય, ગાડી પાણીમાં પડે તો મંદિરમાં પાણી ફેંકાય છે. મહોલ્લાના રહીશો કેટલાય સમયથી રજૂઆત કરે છે, પણ કોઈ ફરક પડતો નથી. રોડ પર રહેતા રહીશો ત્રાહિમામ પુકારી ગયા છે. કહે છે, વોટ લેવા બધા આવી જાય છે, પણ કોઈ પણ પાર્ટીને અમારું દુઃખ દેખાતું નથી અને નગરપાલિકા દ્વારા કોઈ કામ કરવામાં આવતું નથી. જો હવે આ પાણીની લાઇન લીકેજ બંધ ના થઈ તો અમે ગાંધી ચિંધ્યા આંદોલન કરીશું. હવે જોવાનું રહ્યું, તંત્ર કોઈ પગલાં લેશે ખરા?
તમારી શું સમસ્યા છે આ રોડ ઉપર?
અમારા પાણી આવે છે, 9 મહિના દિવાળીનું પાણી આવે. દરેક કર્મચારી જોતા જોતા જાય છે, પણ બધાને અરજીઓ આપી તો બધા એક જ કહે કે અમારામાં આવતું નથી. વિજયભાઈના મય આવે છે તો વિજયભાઈ કેમ વાપરતા નથી?
આ પાણી શેનું આવે, ગટરનું કે પીવાનું પાણી?
પાણીની પાઇપ તૂટી ગઈ છે.
ગટરનું આવે, કાનું આવે, અમને કઈ ખબર હોય? અમને કઈ ખબર હોય? ખોદ્યું તોડ્યું તો અમને ખબર હોય.
એક વખત
એ એમને જોવાનું. ગટરનું જ આવે, બાસ મારે એકલી.
કેટલા સમયથી છે પાણી આ?
મહિનાથી.
12 મહિના થયા.
બોલો ને પછી પૂરું પૂરું કરવા કોઈ આવાજ તૈયાર જ નહીં. અરજીઓના થપ્પા કરીને મેં કે અહીંથી આવી જાઓ, પેનથી પેન જાઓ તો જવું કોના જોડે? વોટ લેવા તો બધા આવી જાય. કોંગ્રેસ વાળા આવે, ભાજપ વાળા આવે, કોઈ વોટ કરવા તો આવતા નથી.